નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ અને એનું આ સબ ચેનલ આપણું ખેડૂતભાઈ ન્યૂઝ, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. હવે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હશે કે ભાઈ, આ વિડીયો ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં કઈ રીતે મૂકેલો છે? તો માત્ર તમને જાણકારી આપવા માટે. ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ આવતી હતી કે ભાઈ, બજાર ભાવના વિડીયોઝ બંધ થઈ ગયા છે. તો ભાવના વિડીયો બંધ નથી થઈ ગયા. આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એના ઉપર છેલ્લા પાંચ વર્ષથી આપણે ડેઇલી વિડીયોઝ મૂકીએ છીએ ભાવના. ખાલી ચેનલને બદલાવવામાં આવેલું છે. એ ચેનલને સ્પેશિયલી બજાર ભાવ માટે જ આપણે બનાવેલું છે. તો જઈ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના બજાર ભાવનો વિડીયો છે એ આપણે આ ખેડૂતભાઈ ચેનલ ઉપર પણ જોશું અને ખેડૂતભાઈ ન્યૂઝ, આ બે ચેનલ ઉપર જોશું. પણ હવેથી જે ભાવના વિડીયોઝ છે ડેઇલી આપણા ખેડૂતભાઈ ન્યૂઝ જે મેઇન ચેનલ છે એના ઉપર તમને જોવા મળશે. અત્યારનો જે વિડીયો છે એ આપણું મેઇન ચેનલ ઉપર અને ખેડૂતભાઈ ન્યૂઝ બે ઉપર મૂકવાનું કારણ એ છે કે ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નથી કે ભાઈ, ખેડૂતભાઈ મેઇન ચેનલ ઉપર આપણે જે બજાર ભાવના વિડીયો મૂકતા હતા એ બંધ થઈ ગયા, પણ હકીકતમાં બંધ નથી થયા. ખેડૂતભાઈ ન્યૂઝ સર્ચ કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો, રોજના બજાર ભાવ તમને જોવા મળી જશે. આગળ વધીએ. આજે તારીખ બાવીસ અગિયાર શનિવાર, Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો આગળ વધીએ અને જાણી લઈએ કે બજાર ભાવ કેવા રહેલા છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સત્તર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સાડત્રીસ રૂપિયા હતો. તુવેર આજે એક હજારથી બારસો એકાવન રૂપિયા, રાયડો તેરસો ચોવીસથી તેરસો સાઠ રૂપિયા, વટાણા પંદરસોથી એકવીસો દસ, કલંજી આજે ચાર હજારથી અડતાલીસો ચાલીસ રૂપિયા, એરંડો બારસો ત્રીસથી બાવીસો પંચોતેર, કાળા તલ આજે ચોત્રીસો પચાસથી એકાવનસો એંસી, મગ બારસો પચાસથી અઢારસો પચીસ, પીળા ચણા નવસો પાંચથી અગિયારસો. સફેદ ચણાની વાત કરીએ તો અગિયારસો અગિયારથી અઢારસો અગિયાર રૂપિયા. આગળ જો વાત કરીએ સૂકી ડુંગળીની તો એકાવનથી એકસો એંસી, લસણ છસોથી એક હજાર પંદર, વાલ આજે છસો પચીસથી આઠસો, ધાણા તેરસો સાઠથી સોળસો સાઠ રૂપિયા, ધાણી તેરસો એંસીથી સત્તરસો ચુમ્માલીસ, તલ આજે ઓગણીસો નેવુંથી બાવીસો પંચોતેર, ઝીણી મગફળી એક હજાર પચાસથી તેરસો એંસી, જાડી મગફળી એક હજાર ત્રીસથી ચૌદસો, કપાસ આજે તેરસો દસથી ચૌદસો એંસી. જીરાની જો વાત કરીએ આજે તો પાંત્રીસો ત્રીસ રૂપિયાથી એકતાલીસો પચીસ રૂપિયા. તો આ હતા Rajkot ના બજાર ભાવ. ડેલીના બજાર ભાવ તમને આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ એના ઉપર જોવા મળી જશે. બજાર ભાવ માટે સ્પેશિયલ ચેનલ છે. બાકી અમુક સર્વેના વિડીયોઝ અને એ ટાઈપના જે વિડીયોઝ હશે ખેડૂતભાઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ બે ચેનલ ઉપર તમને જોવા મળતા રહેશે, એટલે બે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. જુનાગઢમાં આગળ વધીએ તો ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો છત્રીસ, ચણા નવસોથી એક હજાર સિત્તેર રૂપિયા, તુવેર એક હજાર પચાસથી તેરસો પંચોતેર, મગ બારસોથી પંદરસો ચુમ્મોતેર, ધાણા આજે સોળસોથી ઓગણીસો, સોયાબીન આઠસોથી અગિયારસો દસ, તલ અઢારસોથી ત્રેવીસો પચીસ, જાડી મગફળી આઠસોથી તેરસો ચોસઠ, ઝીણી મગફળી આઠસો પચાસથી બારસો નેવું રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર એકવીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, અજમો આજે એક હજારથી એકત્રીસો વીસ, ચણા નવસોથી એક હજાર પંચાણું, તુવેર એક હજારથી અગિયારસો પંચાણું, છાસઠ નંબર મગફળીની જો વાત કરીએ Jamnagar માં તો એક હજારથી તેરસો પચાસ, ધાણા પંદરસો પાંત્રીસથી સોળસો પાંચ રૂપિયા. નવ નંબર મગફળીની જો વાત કરવામાં આવે તો એક હજારથી સોળસો રૂપિયા હાઈસ્ટમાં આજે નવ નંબરમાં સોળસો રૂપિયા જોવા મળેલા છે. અને Jamnagar માર્કેટિંગ યાર્ડના મગફળી બજાર ભાવ ઉપર ખેડૂતોની ચાંપતી નજર હોય છે, એટલે ઘણી બધી કોમેન્ટો પણ આવતી હતી અને આજે આપણે બધી મગફળીને આમાં કવર કરવાની ટ્રાય કરેલી છે. જાડી મગફળીની જો વાત કરીએ તો આઠસો નેવુંથી અગિયારસો એંસી, ઝીણી મગફળી નવસોથી બારસો એંસી. અને મગફળી બજારનો સ્પેશિયલ તમારે જો સર્વેની જરૂર હોય તો નીચે કોમેન્ટ કરતા જાજો કે ભાઈ સર્વે આપો, એટલે આપણે સ્પેશિયલી મગફળી બજાર માટે સર્વે આપશું અને આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની પણ આપણે એમાં વાત કરશું. કપાસ આજે એક હજારથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ તો પાંત્રીસો રૂપિયાથી એકતાલીસો પચીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો એકથી પાંચસો અઠ્યાસી, ડુંગળી છપ્પનથી બસો છ્યાસી, તુવેર સાતસો એકોતેરથી બારસો અગિયાર, સોયાબીન સાતસોથી એક હજાર છપ્પન, મગ આજે એક હજાર છોતેરથી પંદરસો એક, વાલ પાંચસો એકાણુંથી નવસો એકાવન, ચણા નવસો એકાવનથી એક હજાર છન્નું, રાયડો અગિયારસો પચાસથી અગિયારસો પચાસ રૂપિયા, વટાણા ચૌદસો છવ્વીસથી ચૌદસો છવ્વીસ રૂપિયા, લસણ આજે ચારસો એકથી નવસો એકાણું. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો એક હજાર એકાવનથી ઓગણીસો એકતાલીસ, તલ પંદરસો એકથી ત્રેવીસો એક્યાસી. જાડી મગફળીની Gondal માં વાત કરીએ તો સાતસો એકત્રીસથી તેરસો એકતાલીસ, ઝીણી મગફળી સાતસો એકસઠથી બારસો એકાવન, છાસઠ નંબર મગફળી આઠસોથી ચૌદસો રૂપિયા, અડદ છસોથી બારસો અગિયાર, ધાણા આઠસો એકથી અઢારસો એકાવન, ધાણી એક હજાર એકથી અઢારસો એકવીસ, કપાસ આજે અગિયારસો અગિયારથી ચૌદસો છોતેર.
જીરાની જો વાત કરીએ તો છવ્વીસો એકાવન રૂપિયાથી બેતાલીસો એક રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સો એ સો ટકા સાચા બજાર ભાવ. આમાં એક પણ બજાર ભાવ ખોટો નથી અને આ જ રીતના બજાર ભાવ આપણું ખેડૂતભાઈ ન્યૂઝ જે ચેનલ છે એના ઉપર ડેલી તમને જોવા મળતા રહેશે. અને આપણે હવે ટ્રાય કરશું કે બપોર સુધીમાં તમને બજાર ભાવ મળી જાય, એટલે આપણું ખેડૂતભાઈ અને ખેડૂતભાઈ ન્યૂઝ બે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ખેડૂતભાઈમાં તમે આ વીડિયો જોશો તો તમને અત્યારે અહીંયા ખેડૂતભાઈ ન્યૂઝનો એક વીડિયો જોવા મળશે, ક્લિક કરી સબસ્ક્રાઇબ કરી લ્યો. અને ખેડૂતભાઈ ન્યૂઝમાંથી જોવો છો તો તમને ખેડૂતભાઈનો એક વીડિયો જોવા મળી જશે, એ ચેનલ ઉપર જઈ અને સબસ્ક્રાઇબ કરી લ્યો. બે ચેનલ તમારા માટે ઉપયોગી સાબિત થશે અને આપણે બે ચેનલ ઉપર કંઈક ને કંઈક ઉપયોગી માહિતી તમારા માટે મૂકવાની ટ્રાય કરશું. મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.